કડીની વિધાનસભા બેઠકને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે અને આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર જાહેર પણ કરી દીધા છે. જે પ્રકારે કડીની બેઠક છે તેમાં હજી સુધી કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવાર નથી જાહેર કર્યા, પરંતુ આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર જાહેર કર્યા છે. કોણ છે આ ઉમેદવાર તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની ખાલી પડી રહેલી બે વિધાનસભાની બેઠક, જેમાંથી એક કડી અને વિસાવદર, આ બંને માટે આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. વિસાવદર બેઠક પર પહેલાથી જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાની જાહેરાત થઈ ચૂકી છે અને કડી બેઠક જે એક અત્યારે રાજકીય જંગ બની શકે તેવી સ્થિતિ છે. આ બેઠક પર આમ આદમી પાર્ટી તરીકે જગદીશ ચાવડા નામના જે ઉમેદવાર છે તેમને આમ આદમી પાર્ટીએ ઉતાર્યા છે. કડીની જે બેઠક છે આ બેઠકમાં આ ચૂંટણી છે તેનો જંગ જામી શકે તેવી સ્થિતિમાં છે. સૌ કોઈની નજર છે કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ ઉમેદવાર જાહેર કરશે અને તેના વચ્ચે આમ આદમી પાર્ટીએ જગદીશ ચાવડા જાહેર કર્યા છે. આ મામલે ગુજરાતના પ્રદેશ પ્રમુખ isudan gadhaviની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આજે કડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માનનીય અરવિંદ કેજરીવાલજી, રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. કડી વિધાનસભામાં તેઓ કડી સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે, મને પૂરો વિશ્વાસ છે. આ ચૂંટણી એ ભાજપને, ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર, ભાજપનો જે બેરોજગાર યુવાનો ઉપર હોય, મહિલાઓ ઉપર જે વિવિધ રીતે અત્યાચારો થાય છે, નોકરીઓમાં ગફલા થાય છે, ખેડૂતોને ભાવ નથી મળતા, મોંઘવારી ચરમસીમાએ છે, આ બધા જનો જવાબ આપવાનો અને આપવાનો સમય એટલે કડી અને વિસાવદરની ચૂંટણી છે. ત્યારે આજે કડી વિધાનસભામાં માનનીય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા અમે આનંદ અનુભવીએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી લડશે અને જીતશે.
આમ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ તેમના કુલ ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં તેમના સંયોજક તરીકે અરવિંદ કેજરીવાલ છે, તેમના પત્ની પણ ગુજરાતમાં પ્રચાર કરવાના છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે સાથે ગુજરાતના જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે હેમંત ખવા છે, ઉમેશ મકવાણા છે, chaitar vasava સહિતના જે ધારાસભ્ય છે તે ધારાસભ્ય પણ ગુજરાતમાં સ્ટાર પ્રચારક તરીકે કડી અને વિસાવદરમાં સભાઓ ગજવવાના છે. કડીની જે બેઠક છે આ બેઠક અનામત છે અને ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીનો જંગ રસાકસી ભર્યો તેવો હાલ દેખાઈ રહ્યું છે. જગદીશ ચાવડા ઉમેદવાર તરીકે જાહેર થયા છે અને સંભવત તે આવનારા દિવસોમાં એકથી બે દિવસમાં ફોર્મ પણ ભરી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.